કોંગ્રેસ ઉમેદવાર જાહેર કરે તે પહેલા જ ભડકો થયો છે. વિક્રમ સોરાણીનું નામ સામે આવતા વિવાદ થયો. કોંગ્રેસના એક જૂથે વિક્રમ સોરાણીના નામનો વિરોધ કર્યો છે. શહેર કોંગ્રેસનું એક જૂથ વિક્રમ સોરાણીની તરફેણમાં છે, તો વિક્રમ સોરાણી આપમાં હોવાનો દાવો કરવામાં આવ્યો. વિક્રમ સોરાણી ભાજપ સાથે પણ જોડાયેલો હોવાનો દાવો કરાયો છે. કોંગ્રેસના એક જૂથે હાઈકમાન્ડમાં આ અંગે રજૂઆત કરી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ દવે પાસેથી. ગૌરવ, જ્યાં એક તરફ રાજકોટ કોંગ્રેસે ઉમેદવાર જાહેર નથી કર્યો અને તે પહેલા જ ભડકો થયો, શું અપડેટ?
ચોક્કસ જ વત્સલ, જે રીતના રાજકોટ લોકસભા બેઠક પર કોંગ્રેસ દ્વારા હજુ સુધી ઉમેદવાર જાહેર છે તે કરવામાં નથી આવ્યા, પરંતુ તે પહેલા જ ક્યાંક કોળી નેતા અને આમ આદમી પાર્ટીના જે નેતા વિક્રમ સોરાણી છે કે તેમના નામની ચર્ચા છે તે સામે આવી છે અને તેને લઈને કોંગ્રેસની અંદર ભડકો છે તે જોવા મળ્યો છે. રાજકોટ કોંગ્રેસના કેટલાક જે નેતાઓ છે કે જે દિલ્હી દરબારમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. એઆઈસીસીમાં તેઓ દ્વારા રજૂઆત છે તે કરવામાં આવશે. રજૂઆતમાં કોંગ્રેસના જે મોટા જે નેતાઓ છે કે તેમને અહીંથી જે સહી કરીને લેટર છે તે મોકલ્યો છે, તેની અંદર મહેશ રાજપૂત, ડોક્ટર હેમાંગ વસાવડા, ગાયત્રીબા વાઘેલા, અશોક ડાંગર, સુરેશ બસવાર સહિતના જે રાજકોટના જે નેતાઓ છે કે તેમને આ અંગે પોતાનો વિરોધ છે તે દર્શાવ્યો છે. સાથે જ વિક્રમ સોરાણી છે કે જે કોળી સમાજમાંથી આવે છે, પરંતુ તેમનું નામ જે રીતના ચર્ચામાં આવ્યું છે ને તેને લઈને આ વિવાદ છે તે શરૂ થયો છે. કોંગ્રેસનું જે એક જૂથ છે કે જે આજે રજૂઆત કરવા માટે પહોંચ્યું છે, આમ આદમી પાર્ટીમાં વિક્રમ સોરાણી છે તે હોવાનું અને સાથે જ ભાજપ સાથે જોડાયેલા હોવાને કારણે આ પ્રકારની રજૂઆત છે તે કરવામાં આવી છે. કોંગ્રેસનું જે જૂથ જે વિક્રમ સોરાણીની તરફેણમાં છે કે તેમની સાથે તેમની સામે આ જે વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે. એટલે કે કોંગ્રેસના બે જૂથ છે તે અત્યારે આમને સામને આવ્યા છે અને રાજકારણમાં કોંગ્રેસની અંદર ફરી એક વખત ભડકો છે તે જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર. તો રાજકોટ કોંગ્રેસમાં ફરી આંતરિક જૂથવાદ સામે આવ્યો છે, ફરી એક વખત ભડકો થયો છે. હજુ રાજકોટ બેઠક પરથી કોંગ્રેસે ઉમેદવારનું નામ જાહેર નથી કર્યું અને વિક્રમ સોરાણીનું નામ ચર્ચામાં આવતા જ આ સમગ્ર વિવાદ છેડાયો છે.